ભુજ શહેરની અદાણી સંચાલિત જીકે જનરલ સરકારી હોસ્પિટલમાં આધુનિક પ્રસવ કક્ષનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. આઠમી માર્ચે ખુલ્લો મુકાયેલો આ લેબર રૂમ સ્ત્રીરોગ વિભાગમાં નોર્મલ પ્રસૂતિ માટે સરળતા પૂરી પાડશે. નવા પ્રસવ કક્ષમાં પાંચ લેબર ટેબલ પાર્ટીશન સાથે ગોઠવવામાં આવ્યા છે. દરેક ટેબલ પર વ્યક્તિગત મોનિટરિંગની વ્યવસ્થા છે. ચેપ ન લાગે તે માટે ખાસ તબીબી ઉપાયો કરવામાં આવ્યા છે. દરેક ટેબલ સાથે ઓક્સિજન લાઇન અને જરૂરી દવાઓની સુવિધા ઉપલબ્ધ છે. નવજાત શિશુની સંભાળ માટે અલગ બેબી કોર્નર પણ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ટ્રાયેજ રૂમની વ્યવ- સુવિધા પણ ઉપલબ્ધ છે. પ્રસવ પહેલા અને પછી માતા અને શિશુ માટે જરૂરી તમામ આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. જીકેના medical director doctor Balaji Pillai, chief medical superintendent doctor Narendra Hirani, Adani કોલેજના ડીન ડોક્ટર એ એન ઘોષની ઉપસ્થિતિમાં આ પ્રસૂતિ કક્ષનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સ્ત્રીરોગ વિભાગના હેડ ડોક્ટર પ્રફુલ્લા કોટક સહિત અન્ય તબીબો પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા.